Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભગવાન જગન્નાથના મામેરાના યજમાનના નિવાસસ્થાને મામેરાનું પૂજન કરાયું. યજમાન બેબાભાઈ અને તેમના ધર્મપત્ની નીતાબેન અને પૂર્વીબેન સક્કનભાઈ સહિતના પરિવારો મામેરાની પૂજા વિધિનો લાભ લીધો. પાટણ શહેરમાં આષાઢી બીજના પવિત્ર દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રાને લઈ બુધવારના પવિત્ર દિવસે ભગવાનના મામેરાના યજમાન પરિવાર બેબાભાઈ શેઠના નિવાસસ્થાને જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત જગન્નાથ ભક્તોની વિશાળ ઉપસ્થિતિમાં જગન્નાથ મંદિરના પૂજારી કનુભાઈ શુક્લ સહિતના ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે મામેરાની તમામ વસ્તુઓને ભગવાન જગન્નાથના બાળ સ્વરૂપની પ્રતિમા સમક્ષ પૂજા વિધિ કરવામાં આવી. મામેરાના યજમાન પરિવાર બેબાભાઈ શેઠ, તેમના ધર્મપત્ની નીતાબેન તેમજ પૂર્વીબેન સકનભાઈ સહિતના પરિવારે ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે મામેરાની તમામ વસ્તુઓની વિધિસર પૂજા અર્ચના કરી. વર્ષોની પરંપરા અનુસાર ચાલુ સાલે પણ ભગવાન જગન્નાથની નીકળનારી 143મી રથયાત્રા નિમિત્તે યજમાન પરિવાર નિવાસસ્થાને આયોજિત કરાયેલા મામેરાની પૂજા વિધિના આ ધાર્મિક પ્રસંગે જગન્નાથ મંદિરના પૂજારી કનુભાઈ શુક્લએ જણાવ્યું હતું કે પાટણના જાણીતા બિલ્ડર અને સેવાભાવી દાનવીર દાતા એવા બેબાભાઈ શેઠ દ્વારા ભગવાન જગન્નાથજીના મામેરામાં હીરા મોતી જડિત ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીના સુંદર મજાના હાર મુગટો રાજકોટથી ઉપલબ્ધ બનાવવામાં આવ્યા છે, તો ભગવાનના જરી ભરેલા વાઘા અમદાવાદથી લાવવામાં આવ્યા છે. ભગવાનની મોજડીઓ રાજસ્થાનથી તેમજ ભગવાનની પાઘડી જામનગરથી મંગાવવામાં આવી છે. આ સિવાય વિવિધ પ્રકારના ડ્રાયફ્રૂટ, ભગવાનની મહત્વની અન્ય સામગ્રી સાથે ચાંદીની લગડીઓ તેમજ સોનાના દાગીના પણ મામેરાના યજમાન પરિવાર દ્વારા ભગવાનને અર્પણ કરવામાં આવ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું. Bureau report, Kamlesh Patel, Patan.
આજરોજ જગન્નાથ ભગવાન રથયાત્રાની અંદર 143મી રથયાત્રાને અનુકૂળ કરી પાટણના સુપ્રસિદ્ધ છે અને ગુલામના નામે, વિવાહ શેઠના નામે ઓળખાય છે. એમના ઘેર આજે બ્રાહ્મણોના પવિત્ર મંત્રો વચ્ચે આજે મામેરાના દર્શન કરવા માટે ભગવાનની નાનું સ્વરૂપ, બાળ સ્વરૂપ ભગવાન જગન્નાથનું લાવી અને એના વિધિસર અહીંયા મહારાજો દ્વારા પૂજા કરાઈ અને આજે દર્શન માટે ખુલ્લા મૂકવામાં આવી. આની અંદર જે મુગટોને બધું જે રાજકોટથી મંગાવવામાં આવ્યું છે, વસ્ત્ર ઇત્યાદિ છે એ બધું અમદાવાદથી મંગાવવામાં આવ્યું છે. ભગવાનની પાઘડી છે એ જામનગરથી મંગાવવામાં આવી છે અને જુદા જુદા ડ્રાયફ્રૂટ, સૂકો મેવો અને ભગવાનને એમના તરફથી, પરિવાર તરફથી ચાંદીની લગડી પણ અર્પણ કરવામાં આવી છે. ભગવાન આજના દર્શન કરી સૌની મનોકામના ભગવાન પરિપૂર્ણ કરે એ માટે સૌ ભક્તજનોએ દર્શનનો લાભ લેવા માટે વિનંતી.
આપનું શુભ નામ?
કનુભાઈ મહારાજ, જગદીશ મંદિર પૂજારી.